તો વાત સુરતની કરીએ. સુરતના મજુરા ગેટ પાસે કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારી સામે આવી છે. મજુરા ગેટ પાસે આવેલા ગટરના ઢાંકણા ગાયબ થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે નવસારીમાં બનેલી ઘટનાના બાદ જાણે કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર જોઈ રહ્યું છે. મોટી સંખ્યામાં વાહન ચાલકોની અવરજવર વચ્ચે ગટરના ઢાંકણા ગાયબ જોવા મળ્યા હતા. ત્યારે જો આવી પરિસ્થિતિમાં જાણે કે હજુ બીજી કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યા છે. જો ગટરમાં વાહન ચાલકોનું અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ?
આટલા ટ્રાફિકમાં આવા ગટરના ઢાંકણા ખુલ્લા ના હોવા જોઈએ, એ તંત્રની બેદરકારી છે. અને નવસારીમાં પણ એમ જ બન્યું છે, એક બાળકી ગટરના ઢાંકણામાં ઘૂસી ગઈ તો રેસ્ક્યુ કર્યું તો મરેલી નીકળી. એટલે આ મ્યુનિસિપલવાળાની ખામી છે.
ખુલ્લી ઢાંકણો હતો તો હું ડાયરેક્ટ અંદર સીધો ચાલ્યો જતો. એકદમ બેદરકારી છે, સાવ બેદરકારી મહાનગરપાલિકાની. ઓવર રોડના વચ્ચોવચમાં કુંડી ખુલ્લી છે, કોઈનું ધ્યાન પડતું નથી.
એ તમામ વિસ્તારમાં ધ્યાન આપવા જોઈએ અને બધા ઢાંકણા સર્વિસ કરવા જોઈએ. તમામ મહાનગરપાલિકાએ ધ્યાન આપવા જોઈએ. અહીંયા કોઈ બી કંઈ બનાવ બને નહીં એવી રીતે મેં માંગણી કરું છું સુરત મહાનગરપાલિકાથી.
તો નવસારીમાં જે ઘટના બની એ માત્ર નવસારી પૂરતી નથી, કારણ કે આવી ઘટના અમદાવાદમાં પણ બની શકે છે, વડોદરામાં પણ બની શકે છે, સુરતમાં પણ બની શકે છે, કારણ કે અહીંયા ખુલ્લી ગટરો છે અને જે ગટરોને બંધ કરવાની અથવા તો જો વરસાદનું પાણી ભરાઈ જતું હોય તો પછી એ જગ્યાએ એ ગટરને કોર્ડન કરવાની જવાબદારી તંત્રની છે, પણ અહીંયા તો ખુલ્લી ગટરો તંત્રને દેખાતી નથી. તો સુરતથી સંવાદદાતા શાહિદ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિદ, હમણાં તે તમે સ્થાનિકોનું જે ઇન્ટરવ્યુ લીધું હતું અને મોકલ્યું હતું એમાં લોકો કહી રહ્યા છે કે આવા સમયમાં, વરસાદના સમયમાં ખુલ્લી ગટરો ન હોવી જોઈએ. એક વ્યક્તિ એમ પણ કહી રહ્યા છે કે જો મેં ધ્યાન ના આપ્યું હોત તો હું આ ગટરમાં પડી પણ શકતો હોત. જો સામાન્ય માણસ અને સ્થાનિકોને આ વસ્તુ ખ્યાલ આવતી હોય તો પછી તંત્ર કેમ આ ખાડા કાન કરે છે? શું એ કોઈ ઘટનાની રાહ જોવે છે? કેમ આ બાબતે કોઈ ધ્યાન નથી આપતી? સુરતની શું પરિસ્થિતિ આ મુદ્દે?
જે બિલકુલ લોકો પણ જણાવી રહ્યા છે, જ્યારે GSTV દ્વારા થોડા કલાકો પહેલા ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા ત્યારે તેમણે લોકોએ પણ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા તંત્ર માત્ર દાવા કરી રહી છે પરંતુ કામગીરી ગ્રાઉન્ડ લેવલે કરી રહી નથી. એટલું જ નહીં પરંતુ લોકો પોતે જણાવી રહ્યા છે કે હું રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો અને જો આ ખાડો ન દેખાતે તો હું પણ નીચે પડી ગયો હોત, એવા લોકો જણાવી રહ્યા છે. તે જે ખાડાના દ્રશ્યો બતાવ્યા હતા, જે ગટરના દ્રશ્યો બતાવ્યા હતા, તેના જ અંતરે 200 મીટરના અંતરે બીજો આ એક ખાડાના દ્રશ્યો બતાવી રહ્યા છે, જ્યાં ગટર જોઈ શકાય છે. આ પ્રી મોન્સૂનની કામગીરીના ગટરો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. બીજી તરફ આજે દ્રશ્યો જે છે તે હાલ સામે આવી રહ્યા છે. જે રીતના મહાનગરપાલિકાના કમિશનર હોય કે પછી અધિકારીઓ દ્વારા દાવાઓ કરવામાં આવ્યા હતા, તે દાવાઓ પણ હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. નવસારીની અંદર જે રીતના ઘટના બની છે અને તેને લઈને હજુ સુધી સુરત મહાનગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. આ 200 મીટરના અંતરે બીજું ગટરનું ઢાંકણું છે, જ્યાં ઢાંકણું જોવા મળી રહ્યું છે, પરંતુ ઉપર સમગ્ર પોપડા પડી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. બીજી તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે. જો અહીંથી વાહન ચાલક પસાર થતા હોય અને ગટરની અંદર પડે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અવારનવાર આવા ખાડા હોય કે ગટરના ઢાંકણા હોય આવા બતાવવામાં આવ્યા છે, પરંતુ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. મોતની રાહ જોઈ રહી હોય કે અકસ્માતની રાહ જોઈ રહી છે એ પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એક તરફ મેટ્રોની કામગીરી અને બીજી તરફ પાલિકાની જે ગટરની જે ગંભીર બેદરકારી છે તે હાલ જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ સાહિસ, તમે જે દ્રશ્યો બતાવ્યા એ ચિંતાજનક દ્રશ્યો છે, કારણ કે જો સામાન્ય વરસાદ અને જો પાણી ભરાઈ જાય તો આ ગટરનું ઢાંકણું પણ કદાચ બેસી જાય, રોડ પણ બેસી જાય, તૂટી જાય અને જો પાણી ભરાઈ જાય તો લોકો આ ખાડામાં પડીને કમર દર્દ પણ ઊભો કરી શકે છે, કારણ કે રાહદારીઓને આમાં ઘણી બધી સમસ્યા થઈ શકે છે. સુરતના બાકી વિસ્તારોની વાત કરીએ તો સુરતના એવા કયા વિસ્તારો છે જ્યાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થતી હોય છે, જ્યાં આ પ્રકારના રોડ તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે કે ખુલ્લી ગટરો લોકો માટે મોત સાબિત થઈ શકે છે?
તે બિલકુલ, ગતરોજ પણ જે રીતના વરસાદે બેટિંગ બોલાવી હતી અને અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાના દ્રશ્યો હાલ સામે આવ્યા હતા. અઠવા લાઈન જે હાલ જે રસ્તા પર ઉભો છે તે રસ્તા પર પણ પાણી ભરાવાના.
જી જી શાહિસ, આભાર.